Ahmedabad માં હવે વાળ અને સ્કિનની સંભાળ બની સરળ. મેમનગર ખાતે Advance Grow Hair and Glow Skin ક્લિનિકની શરૂઆત. આજકાલ વાળ, ત્વચા સંબંધિત સમસ્યાઓ સામાન્ય બની ગઈ છે, તો યુવાનોથી માંડીને સૌ કોઈ માટે જાગૃત પણ બન્યા છે. ત્યારે Ahmedabad માં હવે વાળ અને સ્કિનની સંભાળ લેવું વધુ સરળ બન્યું છે, કારણ કે દેશની નામાંકિત હેર એન્ડ સ્કિન ક્લિનિક સેવા હવે Ahmedabad માં ઉપલબ્ધ બની છે. ચેન્નાઈની Advance Grow Hair and Glow Skin ક્લિનિકની શાખા Ahmedabad ના મેમનગર ખાતે શરૂ થઈ છે, જેનું ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું હતું.
Ahmedabad માં અમારું આ પ્રથમ સોપાન છે. ગ્રો સ્કિન અને ગ્રો હેર એ સાઉથની એક જાણીતી બ્રાન્ડ છે. આ 96મી બ્રાન્ચનું ઓપનિંગ આજે થવા જઈ રહ્યું છે. રાજેશજી, શરણજી, ધ્રુવ અને ભાર્ગવના સહયોગથી. આપ સૌ મીડિયા મિત્રોનો બી આભાર કે આપ અહીં અમારા આમંત્રણથી આવ્યા. આ ગ્લો સ્કિન અને ગ્રો હેર એ એક એવી બ્રાન્ડ છે કે જે કોમન લોકોથી લઈ અને મોટા લોકો સુધી બધાને સ્કિન માટેનો ગ્લો અને વાળ, જે અત્યારે આપણે ટેન્શનને કારણે ઘણા બધા કારણોથી વાળ ઓછા થવા, વાળ વધારવા, એ બધા માટેના એક perfect solution, single step solution, કે એક જ જગ્યાએ વીગ બનાવવાથી માંડીને હેર ટ્રાન્સપ્લાન્ટથી વાળ ઓછા ન થાય એના માટેની PRP treatment, advance Stemex treatment, એ બધું એક જ જગ્યાએ થઈ રહ્યું છે. Gujarat ની ત્રીજી બ્રાન્ચ અને સુરતની બે બ્રાન્ચ 2 મહિનાથી કાર્યરત છે, જેનું 2 મહિના પહેલાં સુરતમાં ઓપનિંગ થયેલું અને કાલથી આ બ્રાન્ચ Ahmedabad માં કાર્યરત થઈ જશે.
અત્યારે આઈ એમ હું બહુ પ્રાઉડ છું કે આ 96th branch છે, but at the same time I am sorry કે અમે બહુ લેટ આવ્યા અહીંયા Ahmedabad. અહીંયા Ahmedabad તો બહુ મોટો માર્કેટ છે. આ તો ફર્સ્ટ બ્રાન્ચ છે. અમારી વિચાર છે એટલીસ્ટ 5થી 7 બ્રાન્ચ અહીંયા Ahmedabad માં ખોલવાનું છે. આ ગ્રો હેર અને ગ્લો સ્કિનના હું અત્યારે લગભગ 12 જેવી ફ્રેન્ચાઇઝીસ ચલાવું છું અને બહુ સક્સેસફુલ છે અને લોકો એનો બેનિફિટ બહુ બધા લે છે. જેમ સમીરભાઈએ અને શરણભાઈએ કીધું કે ભાઈ, આજની તારીખમાં સ્કિન અને હેરની બહુ જરૂરત છે અને આપણે ટેન્શનમાં બહુ સ્લીપ ઓછી છે, તો હેર અને સ્કિનની ગ્લોઈંગનો બહુ બધો જરૂરત છે. આજકાલ ઇન્સ્ટાગ્રામનો જમાનો છે, રીલ્સનો જમાનો છે, તો બધા લોકો આપણે આપને મતલબ એકદમ સારા લાગવા એમને લાગે છે. તો we have thought કે Ahmedabad ને પણ આ ઓપોર્ચ્યુનિટી આપવાની અને રિયલી આજે આપણે ઓપનિંગ કરીએ અને મને 100% કોન્ફિડન્સ છે, વિથિન 1-2 મહિનામાં આ બ્રાન્ચ પણ બ્રેક ઇવન થશે અને આવા બહુ બધા બ્રાન્ચ અક્રોસ Ahmedabad બનશે. અત્યારે અમારું ગ્રો હેર અને ગ્લો સ્કિનનું કામ લગભગ 130 જગા ચાલુ છે. એક મહિનામાં અમે લગભગ 125 જેવા પહોંચી પણ જઈએ અને India નો લાર્જેસ્ટ એસ્થેટિક ક્લિનિકનો ચેઇન આ ગ્રો હેર છે. એન્ડ India નહીં, India ની બહાર પણ અમે સિંગાપુર, મલેશિયા, ઓસ્ટ્રેલિયા, શ્રીલંકા બધી જગ્યાએ આ બ્રાન્ડનું કામ ચાલુ છે and we will soon become India's largest brand and world's largest brand of aesthetic clinic.
Grow Hair and Glow સ્કિનના founder Saran Velji, founder member Rajesh Chandanji અને માસ્ટર ફ્રેન્ચાઇઝી Gujarat ના સીએ ધ્રુવ મરેડિયાના હસ્તે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સુરતના નામાંકિત ચેસ્ટ ફિઝિશિયન અને એલર્જી સ્પેશિયાલિસ્ટ ડોક્ટર સમીર ગામી અને Ahmedabad ના પ્રખ્યાત ડોક્ટર ભાર્ગવ ભાલોડિયા એ Ahmedabad ની ફ્રેન્ચાઇઝી લીધી છે. ઉદ્ઘાટન સમારંભમાં ડોક્ટર સમીર ગામીએ જણાવ્યું કે આજે સ્કિન કેર અને હેર કેર માટે લોકો જાગૃત થયા છે. વાળ અને સ્કિનની સંભાળ લેવા માટે કે સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે લોકો હેર એન્ડ સ્કિન ક્લિનિક તરફ વળ્યા છે, ત્યારે દક્ષિણ ભારતની અને વર્ષ 2004થી સ્થપાયેલી Advance Grow Hair and Glow Skin Clinic સેવા હવે Ahmedabad માં ઉપલબ્ધ થઈ રહી છે. દેશભરમાં 100થી વધુ સેન્ટર ધરાવતી Advance Grow Hair and Glow Skin Clinic Gujarat માં સૌપ્રથમવાર સુરતના વસુ અને અડાજણ ખાતે શરૂ થઈ હતી. હવે તેની શાખા Ahmedabad ખાતે શરૂ કરવામાં આવી છે.
So this is Advanced Grow Hair and Advanced Glow Skin Clinic launch, 96th branch in India and the third branch in Gujarat. And here today we are in Ahmedabad and Memnagar and Gurukul. This is a cosmetic clinic for your hair regrowth and the skin. So why we need a hair regrowth and a skin clinic in Ahmedabad? So this is the first question. So we want to make all the people beautiful. So Ahmedabad is like growing in such way that whole India is talking about this particular district, saying that yeah, Ahmedabad is this, Ahmedabad is growing like that, and major businessman is here. So they all should look good. For that, yeah, we need a proper product and a proper service for their looking good. And we have all that proper product. So instead of just searching for a product where looking at a Google or looking at a YouTube, you can come to the clinic, meet the proper doctor to get the proper product for your hair regrowth and for your skin glow.
Gujarat ના તમામ મોટા શહેરોથી માંડીને તાલુકા કક્ષાએ પણ ક્લિનિક સેન્ટર શરૂ કરવાની ખેવના આ કંપની રાખે છે. Advance Grow and Glow Skin Clinic ખાતે ઉપલબ્ધ સેવાઓ અંગે વાત કરીએ તો સ્કિનની ટોન, પિગમેન્ટેશન સહિત સ્કિન સંબંધિત વિવિધ સમસ્યાઓને સારવાર થશે. સાથે જ હેર લોસનું પ્રમાણ આજે વધી રહ્યું છે, ત્યારે અહીંયા હેર લોસ અટકાવવા માટે સારવાર, હેર ટ્રાન્સપ્લાન્ટ જેવી સેવાઓ પણ ઉપલબ્ધ કરાશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.